હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજે કાંઈ નવું ચટપટું ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો રોજ જો એક જેવું ખાઈને કંટાળ્યા હોય તો આજે આપણે નવો ચટપટો ટેસ્ટી એવો પુલાવ, તો paneer tikka pulao. તો પનીર ટિક્કા તમે ખાતા હશો, પનીર ટિક્કાનું શાક ખાતા હશો, પણ બહુ સરળ રીતે આજે આપણે paneer tikka pulao બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. 1 કપ બાસમતી ચોખા લેશું, એને સારી રીતે ધોઈ આ રીતે પાણી ભરી દઈશું અને 20 મિનિટ જેવું પલાળી દઈશું. તો પહેલેથી પ્લાન હોય તો આ રીતે ચોખા તમારે થોડા અગાઉથી પલાળી દેવાના. ત્યારે જ આપણે અડધો કપ જેટલું દહીં, એમાં 2 ટેબલ સ્પૂન જેટલો બેસન, 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1થી 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 2 ટીસ્પૂન જેટલા આદુ લસણની પેસ્ટ, 1 ચપટી જેટલો અજમો, 1 ટીસ્પૂન ચાટ મસાલો અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. બધી સામગ્રીઓને આ રીતે મિક્સ કરી દઈશું. તો અત્યારે મેં તીખું મરચું ઉમેર્યું છે, પણ કલર માટે હવે કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. પનીર ટીકા હોય તો એમાં લાલ જ કલર વધારે હોય, એટલે હવે મોળું મરચું, કાશ્મીરી મરચું કે બેડગી મરચું તમારે ઉમેરી દેવાનું. સાથે અડધી ટીસ્પૂન જેટલો કે 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી, 200 ગ્રામ જેટલું પનીર ઉમેરી અને પછી આ રીતે આપણે એને મિક્સ કરી મેરિનેટ થવા માટે એને પણ 20 મિનિટ જેવું મૂકી દઈશું. તો આ બે પહેલાં તૈયારી કરી લેવાની. તો 20 મિનિટ જેવું થઈ ગયું. હવે મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં આપણે 1થી 2 ટીસ્પૂન તેલ અને 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. અને આ રીતે પાણી ઉકળવા લાગે એટલે ચોખા જે આપણે પલાળ્યા છે એમાંથી પાણી નિતારી અને ચોખાને આપણે આ રીતે પાણીમાં ઉમેરી દઈશું. મિક્સ કરી અને 7થી 8 મિનિટ જેવું ચોખાને આપણે હાઈ ફ્લેમ પર થવા દઈશું. 7થી 8 મિનિટ જેવું થશે એટલે ચોખા એકદમ સારી રીતે થઈ જશે. હલકા આપણે અધકચરા એવા રાખીશું, ઓવરકુક નહીં કરીએ, પણ જો સોફ્ટ પુલાવ તમને જોવે તો તમારે એને પ્રોપર કૂક કરી લેવાના. તો આ રીતે મેં કૂક કરી લીધું અને હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને આપણે એને ચારણીમાં આ રીતે કાઢી નિતારી દઈશું અને આપણે એને ઠંડા થવા દઈશું. ત્યાં સુધીમાં પનીર પણ આપણું મેરિનેશન એનું થઈ ગયું છે. નોનસ્ટિક પેન લેશું, એમાં અડધો ટેબલ સ્પૂન જેટલું બટર અને 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. આ રીતે હલકું પીગળવા દઈશું અને ગેસની ફ્લેમ લો જ રાખીશું થોડીવાર માટે, તો બટર બળી ન જાય. અને મેરિનેશન કર્યું છે એમાંથી પનીરના પીસીસ આપણે આ રીતે ઉમેરતા જઈ છૂટા પાડતા જઈશું અને આ રીતે બધા પનીરના પીસીસ હું પેનમાં ઉમેરી દઈશ અને આપણે એને હવે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ કરી અને સાતળવાનું છે. તો લગભગ 5એક મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર તમારે એને થવા દેવાનું, એટલે જે આપણે મેરિનેશન કર્યું છે એનું કોટિંગ પનીરમાં આવી જશે. તો ઓલરેડી મેરિનેટ કર્યું છે એટલે મસાલાનો તો ટેસ્ટ આવી જશે, પણ હલકો આ રીતે સાતળેલો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો આ રીતે એકદમ સારી રીતે તમને એમ લાગે કે કોટિંગ થઈ ગયું અને એ રીતે સતળાઈ ગયું એટલે આપણે ગેસની આંચ બંધ કરી અને ઉતારી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, બિલકુલ ગ્રેવી નથી રહી, એ રીતે મેં એને સાતળી લીધું અને હલકો ગોલ્ડન એવો બધી સાઈડથી પનીરને કલર આવી જાય એ રીતે તમારે એને થવા દેવાનું. તો તમે જોઈ શકો છો, તૈયાર છે. આપણે એને નીચે ઉતારી લઈશું. હવે એ જ પેનમાં આપણે પુલાવનો વઘાર કરીશું. એના માટે આપણે પાછું 1 ટેબલ સ્પૂન જેટલું તેલ અને અડધો ટેબલ સ્પૂન જેટલું બટર. જો પછી જરૂર લાગે તો આપણે ઘી પછી ઉમેરીશું. પુલાવ ઘીમાં જ હોય તો ઘી ઉમેરવું હોય તો ઘી પણ ઉમેરી શકો. 2 ટીસ્પૂન જેટલું જીરું, 1 તમાલપત્ર, 2 આપણે તજના ટુકડા, 2 એલચી. અહીંયા મરી પણ ઉમેરી શકો, મરી અત્યારે મારા પાસે નથી એટલે મેં નથી ઉમેર્યા. અને અડધો કપ જેટલી ડુંગળી અને અડધો ટેબલ સ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી અને એકદમ સારી રીતે સાતળી લઈશું. થોડી તીખી ફ્લેવર માટે તમારે એક મરચું ઉમેરવું હોય તો 2 પીસ કરી અને ઉમેરી શકો, પણ હું નથી ઉમેરી રહી, લાલ મરચું જ હું વાપરવાની છું. અડધો કપ બીન્સ, અડધો કપ ગાજર ઉમેરી દઈશું. ગાજર અને બીન્સ ફણસી જે છે એને તમારે ઝીણા ઝીણા ચોપ કરવાના છે, આપણે એને આમાં જ સાતળવાનું છે એટલા માટે. તો આ રીતે આપણે 3થી 4 મિનિટ જેવું, તો ડુંગળી પહેલાં 3એક મિનિટ જેવી મેં સાતળી, ફણસી અને ગાજર ઉમેરી અને પાછું તમારે 3થી 4 મિનિટ કે 5 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળવાનું. એ સતળાય એટલે તરત જ 1 કપ કોબી અને 1/4 કપ જેટલા કેપ્સિકમના ટુકડા ઉમેરી દઈશું અને આપણે એને પણ એકદમ સારી રીતે સાતળી લઈશું. કોબી પણ ઝીણી ઝીણી ચોપ કરવાની છે, કેપ્સિકમ પણ ઝીણું ઝીણું ચોપ કરવાનું છે. એકદમ સારી રીતે મેં 3થી 4 મિનિટ જેવું સાતળ્યું. હવે આપણે એમાં 1 ટીસ્પૂન હળદર, 1.5 ટીસ્પૂન જેટલું મીઠું અને અડધો ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટીસ્પૂન પુલાવનો મસાલો કે પછી રેગ્યુલર ગરમ મસાલો પણ ઉમેરી શકો. બિરયાની મસાલો હોય તો એ પણ ઉમેરી શકો. મિક્સ કરી 2 મિનિટ જેવું સાતળી લઈશું. હવે એક નાનું ટમેટું ઝીણું ઝીણું ચોપ કરી ઉમેરી દઈશું અને પાછું 2 મિનિટ જેવું થવા દઈશું. તો લગભગ શાકભાજી બધા તમે આ રીતે સાતળશો તો 7થી 8 મિનિટથી 10 મિનિટ જેવો ટાઈમ લાગશે, ડિપેન્ડ ગેસની ફ્લેમ કેવી છે. પછી આપણે એમાં આ રીતે રાઈસ જે બાફીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. પનીર બધું જ આપણે આ રીતે ઉમેરી દઈશું. થોડું ગાર્નિશિંગ માટે મેં બચાવ્યું છે.
સાથે આપણે એમાં ચાટ મસાલો અડધો ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો, અડધા લીંબુનો રસ, લીલા ધાણા ઉમેરી અને હળવા હાથે આ રીતે મિક્સ કરી દઈશું. તો રાઈસ આપણે ફ્રેશ જ બનાવ્યા છે અને જો ગરમ હશે કે થોડા હલકા ઓવરકુક થઈ ગયા હશે તો રાઈસ બધા જ તૂટી જશે, એટલે તમારે એકદમ ધ્યાન રાખીને આ રીતે રાઈસને મિક્સ કરી દેવાના. અને પછી આપણે એને 1-2 મિનિટ જેવું આ જ રીતે કડાઈમાં થવા દઈશું. એકદમ છૂટો છૂટો અને ટેસ્ટી એવો paneer tikka pulao બનીને રેડી થઈ ગયો. તો આપણે વેજીટેબલ સાથે તમે ફ્રાઈડ રાઈસ બનાવતા હશો પણ એમાં બધા સોસ વાપરતા હોય મોસ્ટલી, એક પણ સોસ નથી વાપરવાનો અને ખૂબ જ હેલ્ધી એવો આ પુલાવ છે. તો ડિનર માટે, લંચ માટે રોટલી શાક ખાવાનો કંટાળો આવ્યો હોય ત્યારે જો આ રીતે એકવાર ચટપટો ટેસ્ટી એવો પુલાવ આવો બનાવશો તો મિક્સ વેજ paneer tikka pulao કહેવાય શકો. એકદમ સિમ્પલ એવું છે પણ ખૂબ જ ટેસ્ટી એવો આ રાઈસ છે. કચુંબર સાથે, રાયતા સાથે કે પછી એકલો તમે આ પુલાવને ગરમા ગરમ સર્વ કરો. તો એકવાર આ રીતે પનીરનો પુલાવ કે પછી પનીર ટિક્કા પુલાવની રેસિપી તમે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ પુલાવની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.